આ છે મારા પપ્પા અને આ છે મારા ગઢામાં. તો જો મસ્તરામ બાપુનું ચિત્ર એટલું કમ્પ્લીટ થઈ જશે. અહીં ઝીરો ફોટો મસ્તરામ બાપુનો કાતાનો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં હજી તમે જીમું નથી ને અહીં જો રાંધે છે અમારે. અહીં જો અમારે નીતાબેન રોટલા કરે છે અને અમારે તનુબેન શું કરે? તનુ એ જો રોટલી કરે છે અને નીતાબેને જો રોટલી બનાવી નાખી. હાલે તનુ રોટલી બનાવી જતા હા આવડે એમ છે તે તનુ.
પેલા વણી નાખીને પછી વાટકો.
હા, પેલા એ લાંબડી ઘોકડી વણી નાખે અને પછી વાટકા કરીને પાડી દે. એમ ન હાલે હો તનું. તો આવું કંઈક હાલે છે. અને આજે મારા પપ્પાની તિથિ છે, એટલે આજે બીજ છે ને, એટલે તિથિ છે, તો હજી લાવવાનું છે દુકાને લઈ. અત્યારમાં તો હવે હું જમી લઉં અને પછી મારે એક ચિત્ર બનાવવાનો છે, તો બનાવેલો તો છે પણ રંગ પૂરવાનો છે, તો હું રંગ પૂરીશ. તો ચાલો પહેલાં તો હું જમી લઉં. તનુબેનને કહીએ, તનુબેન તમારે રોટલી લઈને આવો, મને ભૂખ લાગી. કાંઈ નહીં, મને ચાર રોટલી અંબાઈ જાય તનુ અહીંયા. મને લાગી ગઈ હવે ભૂખ. તો આપણે જમી લીધું છે ને હવે આપણે જો આ ચિત્રમાં રંગ પૂરવાનો છે. તો આવો કંઈક ચિત્ર છે. મારી મમ્મી જો પોતા કરે, તો ઘરમાં કરી નાખ્યા પોતા અને હવે અહીંયા કરે પોતા. તો મારી મમ્મી પોતા કરે ને નીતાબેન શું કરે? નીતાબેન તો એ જો તુરની દાળ બનાવે છે. અને ચાલો હવે હું ચિત્રમાં રંગ પૂરી નાખું ને પછી મારે નાવું છે, તો પહેલાં નાહી નાખું એમ કરું, પહેલાં નાહી નાખું પછી રંગ પૂરો. હવે તો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને આપણે ઘરમાં આવી ગયા છીએ. ને જો મારા પપ્પાનો ફોટો છે, તો આ છે મારા પપ્પા અને આ છે મારા ગઢામાં. તો જો આપણે બરફીને ગાંઠિયા લાવ્યા હતા તે ભાણું ધરી દીધું છે, પૂરી છે અને આમાં છે દાળ. તો જો આવું કંઈક છે અને આપણો એવોર્ડ અહીં તો પીડ્યો. તો જો આવું કંઈક છે અને અહીંયા માથે સહી મંદિર છે. તો ચલો ભાણું ધરી દીધું છે, તો હવે આપણે પણ જમી લઈએ. અને જો અહીંયા ફ્રીજ છે, ફ્રીજમાં કંઈક આવું છે, આમાં હે બોટલ ને આવું ને એવું બધું કંઈક રાખીએ ગમે, આમાં બકાલું. તો ચાલો હવે મને લાગી ગઈ છે ભૂખ, તો હવે હું જમી લઉં. તો જો મિત્રો, જમવામાં છે પૂરી, બરફી, ગાંઠિયા અને દાળ અને ઠંડી ઠંડી છાશ. તો ચાલો આપણે હવે જમી લઈએ. તો આપણે જમી લીધું છે અને હવે આપણે ચિત્રમાં રંગ પૂરવા માંડીએ. તો જો આવું કંઈક ચિત્ર છે, તો ચાલો ચિત્રમાં રંગ પૂરવા માંડીએ. અને આ બ્લૂટૂથ છે ને મેં મગાવ્યા હતા ઓનલાઈન અને 1200 રૂપિયા પ્રાઇસ છે. તો ચાલો હવે હું ચિત્રમાં રંગ પૂરવા માંડું. તો આપણે એટલું ચિત્ર કમ્પ્લીટ કરી નાખ્યું જ છે અને આમાં આપણે ચશ્મા અને વાળને એવું બધું કરવાનું છે. તો બસ અત્યારે તો હું થાકી ગયો છું હાવ. અને તમે કહેતા હશો કે બાળકો જમવા કેમ નથી આવ્યા, તો છે ને મારી મમ્મી બરફીને ગાંઠિયાને એવું લેવા હા કે તે બાળ મંદિરે દઈ આવ્યા હા, તે અત્યારે તો કોઈ નહીં આવ્યું. તો આપણે ચિત્ર એટલો કમ્પ્લીટ કરી નાખ્યો છે અને અત્યારે જરીય મૂડ નથી બ્લોગ ઉતારવાનો. તો મળીએ હવે સવારે પાછા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા બ્લોગમાં. નવો ન કહેવાય, જૂનો કહેવાય, પણ અત્યારે જો હું મસ્તરામ બાપુનું ચિત્ર બનાવું છું. તો જો એટલો કમ્પ્લીટ થયો છે હજી, તો હજી હું કરવાનું છે. મેં વોટર કલરથી કલર બનાવ્યો પણ કાંઈ બન્યો નહીં કલર. પછી મેં આ પેન્સિલથી, હવે આ પેન્સિલથી કરી નાખું. તો આ પેન્સિલથી કંઈક આવું થાય છે. તો ચાલો હું હવે ધીમે ધીમે કરી નાખું અને પછી રીલ ઉતારવાની છે ને. અને આજે જ તે મસ્તરામ બાપુની હું 30મી રામકથાનું આયોજિત છે, આજ મુહૂર્ત છે. તો પોથી નીકળવાની છે, આજ કાલે નીકળે, આઈલી નીકળશે તો હું તમને બતાવીશ. અને બસ તો હાલો આપણે કમ્પ્લીટ કરી નાખીએ. અને મારી નીતાબેન જો રોટલા ને એવું કરે. તો ચાલો હું હવે કમ્પ્લીટ કરી નાખું. ફાઇનલી મિત્રો, તો આપણો ચિત્ર જવો એટલો કમ્પ્લીટ થઈ ગયો છે, હા કમ્પ્લીટ જ થઈ ગયો. અને મારા તનુબેન ને શરુબેન સ્કૂલેથી આવ્યા તો
હાલો ગુલ્ફી ખાવા.
તો અત્યારે ગુલ્ફી લઈ આવ્યા છે અને ગુલ્ફી ખાઈ છે. તો આપણી હાટું પણ ગુલ્ફી આવી ગઈ છે, તો ચાલો આપણે પણ ખાઈ લઈએ. અને મારા મમ્મીની તો બધા ખાય.
કાગળ હોતી ખાય એમ જો. કાગળ તો કાઢ નાખો બા.
એટલે ઓલું બગડે નહીં ને, આમ જો હાથ મારો બગડે, આ ઓગળી હોય તો આયલી બગડે.
હાથ ન બગડે.
મારા બાનો આઈડિયા તો સારો છે આમ તો. તો અમારા શરુબેન ખાય. તો કેમ અલગ લાવી?
ના ભાઈ, ચોકોબાર.
આ સોકોબાર લાવીને અમે બધા આવી લેવા. આ ગુલ્ફીનું શું કહેવાય છે?
ચોપાટી.
ચોપાટી, ચોપાટી. તો જો મસ્તરામ બાપુનું ચિત્ર એટલો કમ્પ્લીટ થઈ ગયો છે. અહીં ઝીરો ફોટો મસ્તરામ બાપુનો ખાતાનું. તો આવો કંઈક છે. તો ચાલો હું હવે ગુલ્ફી ખાઈ લઉં પહેલા. હેલો મિત્રો, આજે છે મસ્તરામ ધારા 30મી રામકથાનું આયોજિત. તો આપ સૌને પધારવા ભાવભર્યું આમંત્રણ છે અને તે નિમિત્તે મેં બનાવ્યું છે મસ્તરામ બાપુનું ચિત્ર. તો લખી જો બધા જય મસ્ત.
તો આપણે રીલ ઉતાર નાખી છે. તો જો મસ્તરામ બાપુનું ચિત્રની રીલ ઉતાર નાખી છે. અને મારા શરૂબેન જો મમરા ખાય. શરૂ હાલે આનું છે ને લેમિનેશન મારી ગઈ.
લાવો.
તો જો અમારે શરૂબેન હવે જાય આનું લેમિનેશન મારવા. તો જો શરૂબેન લેમિનેશન મારવા માટે ભાગ્યા હવે. આવજો, ટાટા. તો આપણે ફોટોને લેમિનેશન મારી દીધું છે. તો જો આવો કંઈક થઈ ગયો હવે ફોટો. મારા મમ્મી જો ઓલા પણ દૂધ ગરમ કરે છે અને ઓલા પણ છે ઓલા બાપુનો ફોટો છે. તો કાલે આપણે જઈશું બાપુને ફોટો દેવા. અને બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.